Delhi વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસનું પર્ફોમન્સ આ વખતે પણ ખરાબ રહ્યું. જો કે કોંગ્રેસે જરૂર આમ આદમી પાર્ટીનો ખેલ બગાડ્યો છે. ઘણી બેઠકો પર કોંગ્રેસે વોટ કટાનું પણ કામ કર્યું. તો અગાઉની ચૂંટણીઓમાં પણ કોંગ્રેસના નબળા પર્ફોમન્સથી આમ આદમી પાર્ટીને ફાયદો થઈ રહ્યો હતો, પરંતુ આ વખતે ભાજપને ફાયદો થયો છે.
આ વખતે પણ Delhi વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી પોતાનું ખાતું નથી ખોલાવી શકી. મોટાભાગની બેઠકો પર ઉમેદવારો કાં તો હારી ગયા છે અથવા ત્રીજા સ્થાને છે, પરંતુ કોંગ્રેસે કેટલીક બેઠકો પર આમ આદમી પાર્ટીને ભારે નુકસાન પહોંચાડ્યું છે. અગાઉની ચૂંટણીઓમાં જ્યારે ભાજપ અને પીએમ મોદી મજબૂત સ્થિતિમાં હતા, ત્યારે કોંગ્રેસ પડદા પાછળ આમ આદમી પાર્ટી પ્રત્યે ઢીલું વલણ દાખવ્યું હતું. 2014ની લોકસભા ચૂંટણીમાં પીએમ મોદી અને ભાજપનો શાનદાર વિજય થયો. તે પછી 2015માં દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીઓ યોજાઈ. જો કે અહીંયા ભાજપનો જાદુ નહોતો ચાલ્યો. 2015ની દિલ્હીની ચૂંટણીમાં કુલ 70 બેઠકોમાંથી આમ આદમી પાર્ટીને 67 બેઠકો તો ભાજપને 3 બેઠકો મળી, જ્યારે કોંગ્રેસ ખાતું પણ નહોતી ખોલાવી શકી. 2015ની ચૂંટણીના વોટ શેરની વાત કરીએ તો આમ આદમી પાર્ટી 54.5%, ભાજપને 32.3% અને કોંગ્રેસને 9.7% મત મળ્યા હતા. આ ચૂંટણીમાં કોંગ્રેસના 15% જેટલા મત આમ આદમી પાર્ટીમાં સ્વિંગ થયા હતા. એક રીતે કહીએ તો કોંગ્રેસે ભાજપને કંટ્રોલમાં રાખવા માટે આમ આદમી પાર્ટીનો જીતનો માર્ગ મોકળો કરી નાખ્યો. આવું જ પરિણામ જોવા મળ્યું વર્ષ 2020ની Delhi વિધાનસભા ચૂંટણીમાં. 2020ની ચૂંટણી પહેલા 2019માં ફિર એકવાર મોદી સરકારનો નારો સફળ થયો, એટલે કે ફરી એકવાર દેશમાં મોદી લહેર જોવા મળી. 2019ની લોકસભા ચૂંટણીમાં ભાજપ ફરી કેન્દ્રમાં સત્તા સ્થાને આરૂઢ થયું. 2019ની લોકસભા ચૂંટણી બાદ 2020માં Delhi વિધાનસભાની ચૂંટણી યોજાઈ, પરંતુ અહીં ફરી એકવાર કેજરીવાલની આગેવાનીમાં આમ આદમી પાર્ટીએ ભાજપનો વિજય રથ રોકી દીધો. 2020ની દિલ્હીની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને 62, ભાજપને 8 બેઠકો મળી હતી અને આ વખતે પણ કોંગ્રેસ દિલ્હીમાં ખાતું નહોતી ખોલાવી શકી. જ્યારે વોટ શેરની વાત કરીએ તો આમ આદમી પાર્ટીને 53.57%, ભાજપને 38.51% વોટ શેર, આ સાથે જ કોંગ્રેસને માત્ર 4.3% મત મળ્યા હતા. એવું મનાઈ રહ્યું છે કે આ વખતે પણ મજબૂત થતી ભાજપને રોકવા માટે કોંગ્રેસે પડદા પાછળ આમ આદમી પાર્ટી સામે નરમ વલણ દાખવ્યું. એક રીતે કહીએ તો કોંગ્રેસે સામેથી માર્ગ મોકળો કરી દીધો. જો કે 2024ની લોકસભા ચૂંટણીમાં સ્થિતિ બદલાઈ હતી. ભાજપ અબકી બાર 400 પારનું સૂત્ર સાર્થક કરવા માટે ઊણી ઉતરી અને એટલું જ નહીં, ભાજપ ચૂંટણી પરિણામમાં 250ના આંકડા સુધી પણ નહોતી પહોંચી અને જેના કારણે વિપક્ષ કોંગ્રેસ મજબૂત થયું. ઉત્તર પ્રદેશ અને દક્ષિણના રાજ્યોમાં ભાજપનું ધોવાણ થયું.
જેનો ફાયદો સીધો કોંગ્રેસ અને અન્ય વિપક્ષી પાર્ટીઓને મળ્યો. સંસદમાં વિપક્ષ કોંગ્રેસ મજબૂત બની, જ્યારે કેન્દ્રમાં ગઠબંધન સરકારની રચના થઈ. કોંગ્રેસને આ વખતે ફાવતી સ્થિતિ મળી ગઈ છે. જે કોંગ્રેસ કેજરીવાલને સાથે રાખી અને ચાલવાની વાત કરી રહી હતી, આ વખતે દિલ્હી ચૂંટણીમાં આપ સાથે તેનું સેટિંગ ન થઈ શક્યું. અંતે આમ આદમી પાર્ટી માટે આ ચૂંટણી પરિણામ આંચકાજનક આવ્યા, પરંતુ ભાજપની આબરૂ બચી ગઈ. Bureau report, GSTV.